ભુજમાં દાદુપીર રોડ પર બાપા દયાળુ નગર પાસે ગઈકાલે સાંજે 7 વાગ્યાના અરસામાં હત્યાના બનાવથી ચકચાર મચી ગઈ હતી. બનાવને અંજામ આપી આરોપી સામેથી ધારિયા સાથે હાજર થઈ ગયો હતો. આ બાબતે બી ડિવિઝન પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ, ફરિયાદી કેમ્પ એરિયામાં રહેતા અસલમ અલ્લાહના પઢિયારે આરોપી કેમ્પ એરિયામાં રહેતા ફિરોઝ ઉર્ફે હાજી ઇબ્રાહિમ સિદ્દી નામે સામે ફરિયાદ નોંધાવી છે. આરોપીએ ધારિયા વડે ફરિયાદીની બહેન 24 વર્ષીય અમરીન પઢિયારને ઘા મારી મોત નિપજાવી હત્યા કરી હતી. બી ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ભુજ ડીવાયએસપી એમજે ક્રિશ્ચને માહિતી આપતા જણાવ્યું હતું કે હતભાગી 24 વર્ષીય અમરીનબેન દાદુપીર રોડ પરથી પસાર થતા હતા, ત્યારે આરોપી પતિ ફિરોઝ ધારિયો લઈને આવ્યો હતો અને હુમલો કરી હત્યાને અંજામ આપ્યો હતો અને ધારિયા સાથે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો હતો. તેઓના લગ્ન 1.5 વર્ષ અગાઉ થયા હતા. પતિને પત્ની પર શંકાની અદાવતમાં હત્યા કરી હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે. બી ડિવિઝન પોલીસે આગળની તપાસ હાથ ધરી હોવાનું જણાવ્યું હતું.
ગઈકાલે જે ભુજ શહેરના વિસ્તારમાં એક હત્યાનો બનાવ જે બનેલો છે, એમાં 24 વર્ષની જે પરિણીત યુવતી છે, જેનું નામ છે અમરીન પઢિયાર, અમરીન ડોટર ઓફ અલાના પઢિયાર, એને એના હસબન્ડે જ, જેનું નામ છે ફિરોજ ઉર્ફે બાવા સિદ્દી, એણે ધારિયાના ઘા મારીને એની હત્યા નિપજાવી છે. અને એ હત્યા નિપજાવીને જાતે જ ધારિયા સાથે પોલીસ સ્ટેશને હાજર થયો અને પોલીસને કીધું કે મારાથી આવું, મેં આવું કૃત્ય કર્યું છે. અને એ આધારે પછી તપાસ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને હસ્તગત કરવામાં આવે છે. હત્યા પાછળનું કારણ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એ લોકોના લગ્ન 1.5 વર્ષ પહેલાં થયા હતા, પણ એમના લગ્ન ચાલતા નહોતા અને એ બંને અલગ રહેતા હતા. અને આને જે આરોપી છે એને પોતાની પત્ની ઉપર ડાઉટ હતો, શંકા વહેમ રાખતો હતો એના, અને એ એની પર ગુસ્સે રહેતો હતો. અને પછી અચાનક જ એણે આ રીતે એની પત્ની ત્યાંથી પસાર થતી હતી, દાદુપીર રોડ જે છે રેલવે સ્ટેશન, તો પાછળથી આવીને એણે ધારિયાના ઘા માર્યા માથામાં અને કન્ટિન્યુઅસ મલ્ટિપલ ઘા મારીને એની હત્યા કરી છે. ગુનાહિત ઇતિહાસ છે નહીં, હજી સુધી ધ્યાનમાં નથી આવ્યો. સેન્ટિંગનું અને છૂટક મજૂરીનું કામ કરે છે. 26 વર્ષની ઉંમર છે. ગુનાહિત ઇતિહાસ ચકાસવામાં આવશે, પણ આ બાબતમાં જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે બંનેના લગ્ન ટકી ચાલતા નતા, 1.5 વર્ષ પહેલાં લગ્ન કરેલા હતા અને પણ એકબીજાથી અલગ રહેતા હતા અને એણે શંકા રાખીને ગુસ્સામાં આવીને આ કૃત્ય કર્યું છે એવું પ્રાથમિક તપાસમાં દેખાય એવું છે. પછી આગળ વધુ તપાસમાં શું આવે છે એ પછી ખ્યાલ આવશે.